સુરતના કાપોદ્રા વિસ્તારમાં ગત બપોરે બાઇક પર બે મિત્રો સાથે કોલેજથી ઘરે પરત ફરતી ઓગણીસ વર્ષની યુવતીને ચાર વર્ષ જૂના ફ્રેન્ડે બાઇકને લાત મારી નીચે પટકાયા બાદ તું મને ફોનમાં જવાબ આપતી નથી, તે મારી જિંદગી બગાડી નાખી છે એવું કહી સરેઆમ ચપ્પુના ત્રણ ઘા ઝીક્યા હતા. બનાવને પગલે એકત્ર થયેલા લોકોએ યુવાનને પકડી કાપોદ્રા પોલીસને સોંપ્યો હતો. જ્યારે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડેલી યુવતીને કપાળના ભાગે ચાર ટાંકા આવ્યા હતા. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતી ઓગણીસ વર્ષીય યુવતી વેસુની કોલેજમાં અભ્યાસ કરે છે. ગત બપોરે તે બે મિત્રો સાથે બાઇક પર કોલેજથી ઘરે પરત ફરતી હતી ત્યારે એકને ત્રીસ વાગ્યાના અરસામાં કાપોદ્રા બુટ ભવાની મંદિર પાસે એક રિક્ષા તેમની બાજુમાં આવી હતી અને રિક્ષામાં પાછળની સીટ પર બેસેલા તેના ચાર વર્ષ જૂના મિત્ર રોકી વસાવાએ ચાલુ રિક્ષાએ બાઇકને લાત મારતા યુવતી અને તેના બે મિત્રો નીચે પટકાયા હતા. રોકીએ હાથમાં ચપ્પુ સાથે રિક્ષામાંથી ઉતરી તું મને ફોનમાં જવાબ આપતી નથી, તે મારી જિંદગી બગાડી નાખી છે એવું કહી કપાળના ભાગે, જમણા હાથમાં અને ગળાથી નીચેના ભાગે ત્રણ ઘા ઝીકતા યુવતીએ બચાવ કરતા તેના કપાળમાં વાગ્યું હતું. બનાવ અંગે પોલીસે યુવતીની ફરિયાદના આધારે રોકી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.